જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે માગસર મહિનામાં આવતા ગુરુવારની શ્રી લક્ષ્મી માતાજીના વ્રતની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો આપણે સાંભળીએ મા લક્ષ્મીજીના ગુરુવારની વાર્તા. શ્રદ્ધાળુ ભક્તજનો, સાંભળો મા લક્ષ્મીજીના ગુરુવારની કથા. આ વ્રત કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે, શ્રી લક્ષ્મી માતાજીની કૃપા થાય છે, ધન દૌલતની પ્રાપ્તિ થાય છે, લાંબા આયુષ્યવાળા સંતાનની પ્રાપ્તિ થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. શ્રી લક્ષ્મીજીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં મા પાર્વતી, શ્રી સાગરમાં સિંધુ કન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગૌલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાજેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતી વનમાં માલતી, કુંદનવનમાં કુંદદંતી, કેતકી વનમાં સુશીલા, કદંબવનમાં કદંબમાલા, રાજગ્રહમાં રાજલક્ષ્મી અને ઘર ઘરમાં માની ગ્રહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. તો આ પ્રમાણે દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની આ વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે ખૂબ જ પરાક્રમી હતો. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણોને તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ હતું સુરતચંદ્રિકા. તે ખૂબ જ સુંદર, સુશીલ અને પતિવ્રતા હતી. તે રાણીને 8 પુત્રો અને 1 પુત્રી હતા. તેનું નામ હતું શ્યામબાલા. એક વખત શ્રી લક્ષ્મી દેવીજીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં હું રહું, હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે. ગરીબ પાસે રહીશ તો તે બધી જ સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું અને હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે તે સુરતચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી ગઈ. તેને જોઈને એક દાસી તેની પાસે આવી અને પૂછવા લાગી કે તેનું નામ, તેના પતિનું નામ અને રહેવાનું ઠેકાણું આ વગેરે તે પૂછવા માંડી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા મહાલક્ષ્મીજી બોલ્યા કે મારું નામ કમલા છે, મારા પતિનું નામ ભુવનેશ છે અને અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયારીની પત્ની હતી. તે વાણિયો ખૂબ જ ગરીબ હતો. રોજ ઝઘડા થતા હતા અને તે એને ખૂબ જ મારતો હતો. તે ત્રાસથી કંટાળીને ઘર છોડીને નીકળી પડી. વનવગડામાં ભૂખ અને ભટકવા લાગી. તેની દશા જોઈને મને તેના ઉપર દયા આવી ગઈ. ધન અને સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી મેં એને આપી હતી. આમ મારા કહેવા પ્રમાણે તેણે મા લક્ષ્મીજીનું વ્રત કર્યું અને શ્રી લક્ષ્મી દેવી તેના ઉપર પ્રસન્ન થયા અને તેથી તેની ગરીબી દૂર થઈ ગઈ. સંતતિ અને સંપત્તિથી ઘર ભરપૂર થઈ ગયું અને ચારેકોર આનંદ આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા અને Laxmi Vrat કરવાથી તે બંને લક્ષ્મી લોકમાં સુખ અને સાહેબીમાં રહેવા માંડ્યા. જેટલા વર્ષ તેણે મા લક્ષ્મીજીનું વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ અને સાહેબી મળી અને હવે તો તેઓ રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે. પણ તે રાણીને હવે લક્ષ્મીજીના વ્રતનું વિસ્મરણ થઈ ગયું છે, તો તે યાદ કરાવવા માટે ખાસ હું અહીંયા આવી છું. આ બધું સાંભળીને તે દાસીએ તેને લક્ષ્મીજીના વ્રતની માહિતી પૂછી, તો પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મી માતાજીએ તેને લક્ષ્મી માતાજીના વ્રતની માહિતી અને મહત્ત્વ કહી સંભળાવ્યું. પછી તે દાસીએ તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની અને તેનો સંદેશ રાણીને કહેવા માટે ગઈ. રાજવૈભવમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ જ અભિમાન હતું. તે ઉન્માદ અવસ્થામાં હતી. ડોસીના સમાચાર સાંભળીને તે એકદમ ગુસ્સામાં આવી ગઈ અને તેણે ડોસીને ખૂબ જ અપમાન કરી અને ધક્કા પણ માર્યા. તે ડોસી બીજી કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી હતા. તેને રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધતાઈ જોઈ અને લક્ષ્મીજી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જવાનું ઠરાવ્યું અને તે તો ચાલી નીકળ્યા. થોડે દૂર જતાં તેને શ્યામબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેણે વૃદ્ધ સ્ત્રીની માફી માંગી અને ત્યારે લક્ષ્મીજીને તેની યાદ આવી અને તેને દયા આવી. તેણે શ્યામબાલાને લક્ષ્મીજીના વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગસર મહિનાનો પહેલો ગુરુવાર હતો. શ્યામબાલાએ ભક્તિભાવપૂર્વક લક્ષ્મી માતાજીનું વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલધાર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. તે પોતાના પતિ સાથે રાજવૈભવ સુખમાં રહેવા લાગી. અહીંયા લક્ષ્મીજીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતચંદ્રિકાનું રાજપાટ બધું જ વયું ગયું અને વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટભર ખાવા માટે અન્ન પણ મહામુસીબતથી મળવા માંડ્યું. એક દિવસ સુરતચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી કે આપણા જમાઈ રાજા છે, ખૂબ જ ધનવાન છે, તમે તેમની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો, તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે. રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના ત્યાં રાજમાં ગયો અને એક તળાવના કાંઠે આરામ કરવા માટે બેઠો. એટલામાં શ્યામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી અને તેણે ભદ્રશ્રવાને જોયો. દાસીએ નામ અને ઠામ પૂછ્યું. તેણે બધું જ જણાવ્યું. તે શ્યામબાલાના પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ અને તેને બધી વાત કરી. શ્યામબાલાએ પોતાના પિતાને ઠાઠમાઠથી પોતાના રાજમહેલમાં લઈ આવી, આદર અને સત્કાર કર્યો અને અનેક પ્રકારની મહેમાનગીરી પણ કરી. અને તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરત ચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણું ખોલ્યું તો અંદર શું જુએ છે કે હાંડામાં ધન નથી, કોલસા ભરેલા છે. લક્ષ્મીમાની અવકૃપાથી આ ચમત્કાર થયો. થોડા દિવસ ગયા એટલે પછી એક વખત સુરત ચંદ્રિકા પોતાની દીકરીના ઘરે ગઈ. ત્યારે તે દિવસ હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર. શ્યામબાલાએ લક્ષ્મી માતાજીનું વ્રત કર્યું હતું, બા પાસેથી પણ કરાવ્યું હતું. સુરત ચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી. તેણે લક્ષ્મી માતાજીનું વ્રત કર્યું, તેથી તેને પહેલાંનો બધો વૈભવ પાછો મળ્યો, રાજ સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસો પછી શ્યામબાલા પિયર આવી, પણ પિતાને કોલસા આપ્યા છે અને મને કંઈ જ આપ્યું નહીં તેનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં હતો. તેથી તેણે શ્યામબાલાને કોઈએ બોલાવી નહીં, તેનું અપમાન કર્યું, પણ તેને બા ઉપર ગુસ્સો કર્યો નહીં. તે ત્યાંથી ચાલી નીકળતી અને નીકળતા પહેલાં ત્યાંના થોડું મીઠું લઈ લીધું અને પોતાને ઘેર આવતા તેના પતિએ તેને પૂછ્યું કે પિયરથી તું શું લાવી? તેણે કહ્યું કે રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું કે એટલે શું? એટલે પત્નીએ કહ્યું કે થોડી ધીરજ રાખો એટલે તમને ખબર પડી જશે. તે દિવસે તેણે બધા પદાર્થ મીઠા વગરના બનાવવા માટે કહ્યું અને પતિને જમવા માટે પીરસ્યું. તેને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું. રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું અને આ એ જ રાજ્યનો સાર. શ્યામબાલાના પતિને આ વાત સમજાઈ ગઈ. પછી તે બંને જણા આનંદ વિનોદ કરતા ભોજન પૂર્ણ કર્યું. સારાંશ એ છે કે જે કોઈ આ રીતે Laxmi Vrat શ્રદ્ધાથી કરશે તેના ઉપર મહાલક્ષ્મીજીની કૃપા થશે અને સુખ અને શાંતિનો લાભ થશે, મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે જે અમીરી આવે એટલે છકી ન જવું જોઈએ, Laxmi Vrat કરવાનું ભૂલવું ન જોઈએ. અને આ પ્રમાણે મહાલક્ષ્મીજીનું વ્રત અહીં પૂર્ણ થાય છે. બોલો લક્ષ્મી માતની જય.